टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવા મંત્રીમંડળ આજે રચાવા જઈ રહ્યું છે ત્યારે આપણી સાથે છે દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ, તેમની સાથે વાત કરું. સાહેબ, નવું મંત્રીમંડળ આજે શપથ લેવા રહી છે, શું કહેશો? ફોન આવ્યો કે નહીં આપને?
નવું મંત્રીમંડળ બનવા જઈ રહ્યું છે. અમે લોકો પણ આજે મંત્રીમંડળ શપથવિધિ કાર્યક્રમ બધા જવાના જ છે. સાડા અગિયાર વાગ્યાની પત્રિકા અમારી બધા પાસે આવી છે અને કાર્યકર્તાઓ પણ જોડાવાના છે અને કાર્યકર્તાઓમાંથી જ આજે કોઈ મંત્રી તરીકે પણ શપથ લેવાના છે. ખૂબ આનંદની વાત છે.
આપને ફોન આવ્યો કે નહીં અત્યાર સુધીમાં? લગભગ સાડા નવ બાદ ફોન કરવાનો શરૂ કરવાના છે નવા મંત્રી જે બનવાના છે.
ના, ફોન તો વિસ્તારના લોકોની કામ માટેના ફોન અમારે ચાલે છે, બાકી આવો કોઈ ફોન અમારે સુધી નથી આવ્યો અમારી પર.
કઈ રીતે જુઓ છો નવા મંત્રીમંડળને આપ? શું થવું જોઈએ વિકાસને લઈને રાજ્યમાં?
જો ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર વર્ષોથી વિકાસ કરતી જ આવી છે અને જે કામ ચાલતું હતું એ જ કામને નવું મંત્રીમંડળ બન્યા પછી ડબલ જોશમાં કામ કરશે એવો અમને વિશ્વાસ છે.
આદિવાસી પટ્ટામાંથી કોણ કોને ચાન્સ મળી શકે એવું લાગે છે આપને?
જો આદિવાસી ધારાસભ્યનો ચાન્સ મળશે એ નક્કી છે, કોને મળશે તો પાર્ટી હાઈકમાન્ડ નક્કી કરશે.
તો આ હતા કનૈયાલાલ, જે જણાવી રહ્યા છે કે આદિવાસીને ચાન્સ મળશે, પણ કોણ બનસી બનશે તેના પર હજુ પણ સસ્પેન્સ છે અને વિકાસના કાર્યો જે છે તે બીજેપી કરતી આવી રહે અને કરતી રહેશે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.